અંબાજી મંદિરને આજે સોનાનું દાન મળ્યું છે. બરોડાના એક શ્રદ્ધાળુએ સોનાનું ગુપ્ત દાન કર્યું છે. સડસઠ પોઈન્ટ નવસો ને સાઠ ગ્રામ સોનાની લગડીનું દાન કરવામાં આવ્યું છે. રૂપિયા ચાર લાખ નેવ્યાશી હજારની કિંમતનું સોનાનું મા અંબાને દાન આપવામાં આવ્યું છે, ભેટ આપવામાં આવી છે. અંબાજી મંદિરે સુવર્ણમય બનાવવાની કામગીરી માટે દાતાએ સોનાનું દાન કર્યું છે. બરોડાના દાતાએ સોનાનું દાન કરી અને પોતાની ઓળખ ગુપ્ત રાખવા માટે કહ્યું છે. તો સડસઠ પોઈન્ટ નવસો ને સાઠ ગ્રામ સોનાની લગડીનું મા અંબાજીને ભેટ આપવામાં આવી છે. અંબાજી મંદિરને આજે સોનાનું દાન મળ્યું છે. જ્યારે તેઓ જે દાનવીર છે તેઓએ પોતાનું નામ જે છે તે ગુપ્ત રાખવા માટે અપીલ કરી છે અને જે કારણોસર તેનું નામ ગુપ્ત રાખવામાં આવ્યું છે.